કરે છે લ્યા.
અલે હું જગ્ગુબા, હું કયો બે દાડાથી ખાધું નહીં યાર, એંડામાં એંડામાં શું કરું કયો?
બોલ બોલ. આ જોકે છો આ બધું લોચ પોચ થઈ ગયું, આ પેડીઓ ને બેડીઓ દુખે, કોક પકડી લાગે,
કોક કરીએ તાને હેળો.
કોક આપવા દે. આજ તો આરા લાલ કરીએ.
આ ભાઈ આ લાલ છોડ કઈ નાખ કે ટોમેટા જો ટોમેટા જો
તારો મારા પાસે યાર કશું નહીં. બોલ, ત્રણ દાડોથી તો અઘવાજો નહીં.
તા હોય એવું જ છે યાર, અમારી હાલત એવી છે ને.
કોક ના આપવા દે, આજ તો પકડીએ અને ધરાઈ આજ તો ખાઈએ બે જણા, ધરાઈ આજ તો.
હા પક ધરાઈને ધરાઈને પ્રોગ્રામ હેવી કરવાનો, હેવી
શું કીધું? આપવા દે કોક.
બલીનો બકરો કાપી નાખ્યા તો
આ આ બકરો પકડવો પડશે. હાથ પકડ્યા સિવાય શું છૂટકો નહીં.
પકડવો જ પડશે. હા હા
ત્રણ દાડા થયા સાહેબ, જો બરોબર કોઈ આવ્યું નહીં એટલે આજ તો પકડવો જ પડશે.
હા હા પકડી પાડે ગમે તે નીકળે, આજ પકડી જ પાડીએ.
ત્રણ દાડાથી આ મોસો મી મેલ્યો નહીં, હેડી જ શકતો નહીં.
ભત્રીજા, હું કહું છું રોનો પાછો ભાવ આપડે હારો આવ્યો છે હો.
હા કાકા, ઓહો, આજે તો ભાવ વ્યવસ્થિત આવ્યો નહીં?
ઓહો, તાને રૂપિયા વીસ હજાર આવ્યા છે. હું કહું છું આ વગડા પાછો પેલો રતો નહીં કોક ડોન.
આટલી બધી થેકી આવી જઈ છે. ઓહો, પેલો ચો ઢગલો ડોન કે ડબલો ડોન?
ઓ એ હારો રાશી છે પાછો હો, લૂંટી લે છે આપણો.
હા, તે ચોકણ આપણે આપણા એરિયામાં.
આપણી એરિયામાં ચોક આગળ છે લૂંટી લે તો આપણે તો સાફ થઈ જવું બધું, ભંઠ જેવા થઈ જવું, ભંઠ જેવા.
હા, લૂંટી લે તો મુવા પણ કાકા મહિના કે મને તો બીક લાગે છે, હું તો ના આવું.
તાણે અરે ભાઈ તો હું નાખાય એનું કપાળ મય નાખે, પણ પૈસા લઈ જાવ તો હું કરશું?
ચા પૈસા તો એ તો ના લઈ જાય, આપણા હાલવાના જ નહીં.
એ પૈસા હું લઈ જાય એ ના કરતી હું ચાલાક છું પાછો.
એવું છે?
તારે તું મોરથા એ હું પૈસા લઈ જાય તારે તું મોરથા, હું આવું આખો રે, હું આવું છું પેલે જા બહાર જતો આવો, તું ઉભર પેલું હો.
હા રેડો આવો, મને બીક લાગે હ. હું હા હા, માં કાકો ચો ના આઈ ગયા, ચો હંતાઈ ગયા, શું કર્યું?
ઓહો તાનું
મને બીક લાગે છે ના ઢગલો ડોન ચો પાછો ભેગો ના થઈ જાય ને ભાઈ, ના તો મુદ્દા છૂટી જાય. બીક તો આલી જબ્બર લાગે છે. માં કાકો હોય તો હું પાછો પોકી વળું, પણ એકલો હું એટલે બીક લાગે છે. કાકા હેડો કે
હારું પેલો ગંધ બજારમાં ખાધું તો તે ભરાબ થઈ ગયો તો ત્યાં ટોકું ખાલી કરી આવ્યો તાણે.
આ તો લેડો, તમે મોરી હેડો, હું છેલી રહું છું.
ઓહો પાછો તાણે ધોકું શું કરવું છે એના જોડે તો આવરા ને આવરા સળાવ હોય છે પાછા મોટા ને મોટા હતા ને.
ધોકું બોકું લે આવું છે? હા તો તો હેડો, તમે મોરી હેડો, હું છેલી છેલી.
દોઢ ફૂટ તો ધાર્યું છે, દોઢ ફૂટ નું તો બોલ, તારા કરતી એ મોટું ધાર્યું રાખે છે.
એવડું મોટું એવડું મોટું તો મેલજા ફસ દઈને હેરી પડ્યું કે આપણે તો.
હેડ ને થઈ પડશે તો જે ભગવાન કરશે સારું જ કરશે હેડ ને.
આ અરે હેડજો, હેડો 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 હેડો, બોલ્યા કર નેકળી જઈએ.
તાણે
સતો
બોલો જગ્ગુબા,
કોઈ આવ્યું નહીં હમણાંથી.
આવશે આવશે, શાંતિ રાખો.
જોતા જોતા હોય તો પૂછે ટાટે, જો કોઈ આવતું હોય તો.
હા જોતા હો. અલ્યા જગ્ગુબા, બે જણા આવું છે.
બે જણા
હા બે જણા શેઠિયા જેવા છે.
શેઠિયા જેવા છે.
હા શેઠિયા જ આવું છે લગભગ તો.
અલ્યા તો લ્યા મને ઊભો કર, મારે તો તાકાત નહીં. એ અરે પકડ
અલ્યા કરો છો જગ્ગુબા, હું કરો છો તમે તો યાર?
અલ્યા ભાઈ, આ બધા તું જો તો ખરા, તું જો
અલ્યા હું કરો છો? અલ્યા કરો છો પણ તમે ઊભા તો હરખા ઉભા પેલા આયા બે જણા આવું છે.
તું જોતો ખરા કેટલા આયા જો.
આયા આયા જગુબા આયા આયા આયા.
આયા પકડજે ભૂંડના પાછો પકડ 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 પકડ.
અરે કાકા બારો.
તો જઈને આવ્યો છે? તો જોતો તું તો જોતો ભાઈ બોલ.
ક્યાંથી આયા બોલો? કુ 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 કોણ છો કાકા તમે?
અલ્યા ઓળખતો નહીં તું?
તમે જ્યાંથી આયા
આ ધાર્યું લાગજે તું મને.
તું મને નહીં ઓળખતો?
ના કોણ છો?
ઓળખતો નહીં તું?
ના કાકા.
અલ્યા જગલો,
આ કાકા આ કોણ?
અરે ગંધ મારા છે,
અલ્યા જગલો ડોન, લે જગલો
અલ્યા કાકા
ગંધ મારા છે, ગંધ મારા છે.
ડોન.
લાયો ને મેલ મેલ
એ એ ઉભા કાકા,
જા
મેલ.
મેં જઈએ મેં કોઈ દીધું કાકા તો મેં કાંઈ છે ના નાઈ શક નહીં.
કાટ કાટ તું છે
તો તું મેલ તો ખરો, પણ
હા તું વાહ
નહીં મેખું તને આજ.
પણ હું છે, હું કરવું છે તારે?
ચાર દાડાથી ભૂસો છું, જે હોય ને એ હાલી દે તું.
તે ભૂસ્યો મને ડુસા બારે વાત કરે છે તે.
તું હાલી દે જે વેચીને આવ્યો હોય ને માલ.
આ લે લે આ વેચીને આયા છે લે
અલ્યા લઈ લે લઈ લે
રેગણું રેગણું રેગણું.
લે લે બસ બસ.
ચિરાગ લઈ લે. આ બાજુ આ લે, મને આમ જોઈ લે લે.
અલ્યા તને
અલ્યા કાકા અરે બે મહિના છે એવું કરશે આપણો?
ના ભલે.
હું કરવું છે તારે એ તો કે મને.
જગુબા કાઢો
અલ્યા ના લે, હમણાં હમુરદા પટાઈ દે
હું કાઢવાનું કે છે, હું કાઢવાનું કે,
કાઢો.
પટાઈ દે તો હમણાં હાલ હમણાં હમુરદું લોસા પડશે આપણા.
હા તો કહી દો આલી એમ.
હું ખાવાનું કે તારે?
તમે જે લાયા હોય ને એ હાલી દો
હા અરે
આ પેલું રેગણું આલી લે એ સંભાળ્યું કઈ ખાજે
પ્રેમથી. અલ્યા સંભાળી એક રેગણા ના થાય લ્યા.
જગુબા કાઢો,
તાણે.
અલ્યા નહીં કાઢી લ્યા.
અલ્યા નાખી
અરે હું અંદર મોય રાજ મોય રાજ યાર.
અલ્યા હમણાં હાલ હમણાં પટ પટાઈ દે. હા, એના કરતા હાલી દો, જે વેચીને આવ્યા હોય એ થોડા હાલી દો.
નહીં આ આ આ એ
અરે કશું નહીં લાયા પણ અમે તો લે.
અલ્યા તમને
કશું નહીં.
ઓ બાપા
જગ્ગુબા કાઢો.
હમણાં
રે,
એ હા હા મારા કાકા મારા કાકા
કાટ
મોય રાજ મોય રાજ
ને મારા
કાટ કાટ
મોય રાજ. હું હું કહું
ના ના આ તોડું છું.
કાટ કાટ પૈસા કાટ ફેટ ચિરાગે ફેટ બે કાટ ટુકડો કાટ
ભત્રીજા, મારી સારી શું થાય? ઘેર પડી છે.
આ લ્યો આ મેલી આ બંડી મંડી મેલ્યું.
કાટ કાટ તારું કાટ લે કાટ
હું હું મોય કશું નહીં પહેરી મી તો.
એ આ આ રહ્યું, આ લ્યો લ્યો આ પહેરવા, આ લ્યો પહેરવા,
કાટ તારું અલે
જગુબા ભત્રીજા,
કાઢો
ટોપો કાટ ટોપો કાટ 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 જલ્દી ફટ ફટ
અરે ભત્રીજા આલી દે, નવું લઈ આલે નવું. હું કાઢું
આ લ્યો આ કાઢી દીધું લ્યો, આ બધું કાઢી દીધું લ્યો.
કાટ તો આપ કાટ નાખ કાટ નાખ કાટ નાખ
આલી દે ભત્રીજા.
કાઢો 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 કાઢો.
કાટ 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 નાખ કાટ નાખ. ફેરી લે ફેરી લે બધો ફેટ કાટ.
ના ના કશું નહીં યાર,
કશું નહીં રે, અમે તમાર જેવા જ છીએ.
અલ્યા અલ્યા માલ વેચીને આયા છો લે તમે વિસનગર.
અલે છોય માલ વેચવા નહીં ગયા.
જોઈ નહીં જા પૈસા.
અલ્યા ફેટ લે ફેટ લે છોકરા ફેટ
લે લે આલુ લે.
આ હવે કશું નહીં.
ફેટ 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 લાય ત્રણ રૂપિયા લાય.
મારા ખીચામાં કશું નહીં યાર. ત્રણ ત્રણ રૂપિયા છે બી. અલે રવાને કે બીડીઓ પીવા તો હે બાપા રે.
અલે લાય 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 ચાલ
લે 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 લે
જગલા રવા દે લે,
લે લે પકડ.
પાઘડી લાય, અમુક પાઘડી લાય.
અલ્યા ફેટ લે ફેટ વાના લે ફેટ લે.
અલે કશું, અલે કશું નહીં લે બસ.
અલ્યા ઉભો રહે ઉભો રહે.
કશું નહીં. આ હું તો નાગો નહીં થઈ ગયો.
અલ્યા તું ઓળખતો નહીં.
આર્ય મોય રાજ કે તું
તાને જવા દો કે
અલ્યા જગલો ડોન.
આર્ય
જગુબા કાઢો.
ના
ના અલ્યા અલે જગલો ડોન તને નહીં ખબર?
અલ્યા નહીં કાઢવું. હા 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 હા, તું જગલો જગલો એક
આ એ મોય નાખ્યું તું પણ
અલે
ડબલું હમણાં કાકા.
અલ્યા
હમણાં હાલ આ કા લાય લે પકડ,
કશું નહીં લે, મીરાજ છે એ તો ખાવાની કશું નહીં.
કાટ લે, ફેંક લે, ફેંક.
અરે કશું નહીં, ધોત્યું છે આમાં,
કશું નહીં યાર. અલ્યા જગુબા કશું
તારા પાન નહીં ને તારા પાન
ધોત્યું એકલું વધ્યું છે આમાં.
નહીં, ના કશું નહીં, જવા દો.
કાટ તું પેરણ કાટ, પેરણ કાટ,
અલે અરે ફાડી નાખ્યું લે, કોઈ નહીં મોય તને.
કાટ પેરણ કાટ.
અલ્યા જગુબા કશું નહીં, એકલું એક એકના એક પેરણ છે મારા કાકાને જવા.
નહીં ને સાચું બોલો છો ને?
જગુબા કાઢો.
હા તું તમારી શોગન બસ, આ તમારી શોગન.
સાચું સાચું બોલો છો લે. અરે તું સાચું બોલે છો લે.
અરે કશું ત્રણ રૂપિયા હતા એ લઈ ગયો.
તાન
અરે બીએ ત્રણ દાડાથી ખાતું નહીં જો.
આ યાર પેલું રેગું વાળું ખાઈ દો કે મને જવા દો, જવા
કહે ભત્રીજા.
હાલ હટ હટ.
દો કાકા, હેડો કાકા, જવા બે કાકા હેડો કે
અલ્યા તું યાર ક્યાંથી પકડીને આવ્યો તો આવો?
અલે આ શેઠિયા જેવા લાગતા હતા યાર.
અલ્યા ત્રણ રૂપિયા આયા, હવે દોઢ દોઢ રૂપિયો આવે બેને.
તે મુયા હું કરું કયો? વેચી લે તાન દોઢ દોઢ રૂપિયો.
હવે વેચવો જ પડશે કે અને તું કી કાઢું કાઢું, જો મરી જાવત ને તો માથા પડોત.
હા તો વેચી લે, કશું હતું કશું માથા પટી જાય તો પટી જાય યાર.
અલ્યા જાલમાં હમણાં હાલ બે જણા હળતા થઈ જોત.
તમે યાર હું યાર
હવે યાર એ ત્રણ રૂપિયા કોક લેતા અને ખાઈએ તાને, બીજું તો શું કરીએ?
ખાઈએ તાન, બીજું શું કરું કયો?
કોક હારા આવી હોય ને પકડ.
હાવ.
અરે.
હા લોહી પી ગયા.
લેજો કાકા જો
આ મારી હારી આવીને આવી લુખવાનો શારદો વાયકન રહી તાનું જોજે.
તાન. અને કાકા હું કઉ છું, પૈસા ઘણું બધા હતા ને તમે ગાલ્યા છો કેજો.
હા અલે એમને એમ રહીએ તો ભિખારી થઈ જઈએ, વાત કરે છે. ઓળખે છે કાકો કોણ છે? હો તાને પૈસા તો બેંકમાં મેલી દીધા હતા જો ખાલી.
ના કાકો મારો છે. હા બેંકમાં ચો જા કાકા, ચો ગાલ્યા તમે?
ઓહો શું છે લ્યા? લેજે હાથ ગાલ લે થા એટીએમ માં.
ચો અલ્યા કાકા તમે ચો બેંકમાં મને હાથ ગલાવો છો?
ઓહો કાઢ. જો હું નીકળી આખું પાકીટ મેલ દીધું તું મોય તાને.
લો કાકા પકડો. તાણ હા મારે તો હાથે બગડ્યો કાકા. હું વાત તાણ
એ હું પૈસા લઈ વાની તાકાત છે મારા જોડેથી પૈસા લઈ તો તાને
ના મારો કાકો હોય એટલે વાત પટી જાય.
ત્રણ રૂપિયા લઈ ગયા ને એ પાછા દળ્યા હતા. પેલા પેલા જોન વાળા એ નાશા નતા ટકા એ રેમી લઈ લીધા હતા તાને.
હા એવો ઓહો એ લઈ જા. આ લેડો એ હોભળી જા તો પાછો હા પડશે.
ભત્રીજા હું કહું આની દવા તો કોક કરવી જ પડશે હો પાછા.
હા કરીએ કરીએ હજી.
અરે ગરીબોને બહુ હેરાન કરે છે પાછા તાને.
હા કર્યું તો પડશે હો કાકા.
ઊંધા લટકાવવું હોય શું ખબર છે?
આ કરીએ હાડો ને ધોતી બોતી પહેરી કાઢો ઘરકું કાકા.
ધોતી બોતી પહેર તાને. હા
લાવો ભરાવ ચલો પાછળ.
મેં તો કીધું ભત્રીજા આજ તો જે હો રોમ બોલો ભાઈ રોમ એવું થઈ ગયો તો તાને.
અરે કાકા હું તો ઉઘાડો નતો થઈ ગયો, મને તો બીક કેવી લાગતી હતી ઓવા તા ઓવા હું તો
હારું થયું ઉઘાડો થઈ ગયો એમ કહીને છૂટા તો થઈ ગયા કે મારે તો મીરાદે લઈ ગયા હાલા, મીરાદે જઈ મારે તો ખાવાની તાને.
મૂવી મીરા તો થઈ આપણે તો બચ્યા તાણ.
લે મુવા પૈસા તો બચી જાય કે આપણી મેન વસ્તુ તાને.
આ તાણ લે હોભળી જાવ તો હમણાં શેડી પર છે નીકળી જો બોલ્યા વગર.
ઓહો લે લે દુશ્મનો યાર પાછો તાને પહેરણે ફાડી નાખ્યું.
ઓવા.